મોરબી જિલ્લા પંચાયત કચેરી ખાતે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારઘી દ્વારા ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. આ સામાન્ય સભામાં અલગ અલગ મુદ્દાઓ લેવામાં આવ્યા હતા. જોકે સભાની શરૂઆતમાં જ વિરોધ પક્ષ દ્વારા સભા ગજવવામાં આવી હતી અને તેઓએ વિરોધ કરતા જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા વિરોધ પક્ષના લોકો પ્રશ્નોની રજૂઆત ન કરી શકે તે માટે ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવે છે. અગાઉ બજેટ સત્ર હોવાનું કહી ખાસ સામાન્ય સભા બોલાવી તેઓને પ્રશ્નોથી વંચિત રાખવામાં આવ્યા હતા. ત્યારે આ વખતની સભામાં પણ સામાન્ય સભા રાખવાના બદલે ખાસ સામાન્ય સભા તરીકે બોલાવી છે, જેના કારણે તેઓ પોતાના મુદ્દાઓ રજૂ કરી શકતા નથી. આ દર આ ચર્ચા દરમિયાન જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેને ડીડીઓ દ્વારા ગ્રામ પંચાયત વિસ્તારમાં જે બાંધકામ નિર્માણના મંજૂરી અંગેનો પરિપત્ર કર્યો છે તેનો વિરોધ કરતો વિરોધ કર્યો હતો અને તેણે દાવો કર્યો હતો કે રાજ્યની એક પણ જિલ્લા પંચાયતમાં બાંધકામ બાબતનો આ પ્રકારનો કોઈ પરિપત્ર નથી, પરંતુ જિલ્લા પંચાયતના વિકાસ અધિકારી દ્વારા જે રીતે પરિપત્ર આપવામાં આવ્યો છે તેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં બાંધકામની મંજૂરી મળતી નથી અને સામાન્ય લોકો હેરાન થાય છે, જેના કારણે એ લોકો અમારા સુધી રજૂઆત કરવા પહોંચે છે અને અમે પણ તેઓને મોઢું દેખાડી શકતા નથી. આ બાબતે ડીડીઓ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત દ્વારા કોઈ નવો પરિપત્ર અમલમાં નથી. રાજ્ય સરકાર દ્વારા જે પરિપત્ર કરાયો છે તેનો જ અમલવારી છે. એકસો પચીસ ચોરસ મીટર સુધીની જગ્યામાં કોઈપણ પ્રકારની બાંધકામની મંજૂરીની જરૂર નથી. એથી વધુની બાંધકામની સત્તા ગ્રામ પંચાયત પાસે છે. તલાટી અને સરપંચ ટેકનિકલ વ્યક્તિ ન હોવાથી ઇજનેર પાસે પ્લાન મંજૂર કરાવવાનો રહેશે. જો પ્લાન નિયમ નિયમ અનુસાર હોય તો બાંધકામની મંજૂરી મળી શકે છે. જો કોઈ તલાટી મંત્રી કે તાલુકા પંચાયતના એસઓ સહયોગ ન આપતા હોય તો તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
તમે કદાચ એ પરિપત્ર જોયો હશે, એની સૂચનાઓ વાંચી હશે. એકદમ સાદી સૂચના એ એ પ્રકારની છે કે એના હુકમો તલાટીની સહીથી પંચાયતમાં ઠરાવ થયા પછી તલાટી પોતાની સહીથી એના ઠરાવ બહાર પાડશે. ખાસ કરીને આ પ્લાનની મંજૂરી કરવી, બાંધકામની મંજૂરી આપવી એ એક ટેકનિકલ વિષય છે અને ટેકનિકલ વિષય હોવાને નાતે ટેકનિકલ એ વિષયના નિષ્ણાત કોઈ કર્મચારી હશે તો એની સાથે સંકળાયેલા હશે, એ પ્લાનની સ્ક્રુટિની કરશે, એ ચોકસાઈ કરશે, પછી જ એ બાંધકામની મંજૂરી અપાય એ હિતાવહ છે. આખા ગુજરાત રાજ્યમાં આ પદ્ધતિ અમલમાં છે. તમે કોઈપણ નગરપાલિકામાં જોશો જોશો કોઈપણ મહાનગરપાલિકામાં જોશો તો એ નગરપાલિકાના, મહાનગરપાલિકાના એન્જિનિયરો પ્લાન ચેક કરે છે, પછી જ એને મંજૂરી મળે છે. એ જ પ્રકારે આપણે સૂચના આપી છે કે ભાઈ પ્લાન તમારે એન્જિનિયર પાસે ચેક કરાવી લેવાના છે, સ્ક્રુટિની કરાવી લેવાની છે અને એને લાગુ માલુમ પડે કે આ પ્લાન નિયમ અનુસારના છે, એ પોતાની સહી કરે, એ સહી કરેલા પ્લાન ગ્રામ પંચાયતને આપે, પછી એનો ઠરાવ કરીને બાંધકામની પરમિશન આપવાની છે. અમે બધા જ તલાટીઓને ઓછામાં ઓછી બે મિટિંગમાં આજે બાંધકામના નિયમો છે તે અને એને કેવી રીતે ચકાસણી કરીને કેટલા દિવસોમાં આપણે આપી દેવી એ બધી જ બાબતો સમજાવી છે. છતાં અમારી ઉપર કોઈ ધ્યાન અમારા ધ્યાન ઉપર કોઈ આવશે કે બાંધકામના એન્જિનિયર કે તલાટી પ્રજાના કામોમાં સહકાર નથી આપતા અથવા તો કોઈપણ જગ્યાએ એમની વહીવટી વહીવટી કાર્યથી એ થાય છે, તો અમે એમની સામે વહીવટી કાર્યવાહી કરીશું, શિસ્ત વિષયક કાર્યવાહી કાર્યવાહી કરીશું.
આજે અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષા શ્રી હંસાબેનના અધ્યક્ષસ્થાને આજની સામાન્ય સભા મળી હતી. આજની આ સામાન્ય સભામાં વિકાસના વિવિધ બસો ચોત્રીસ કામો, જેની રકમ અંદાજે સાત કરોડ ને સિત્તેર લાખ રૂપિયા જેવી થાય છે, એ કામોને મંજૂરી આપવામાં આવી. આ ઉપરાંત ચાર કરોડ થી વધારેની રકમના જે કામો હતા એને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. મોરબી જિલ્લાની અંદર બાંધકામની મંજૂરી માટે જે પંચાયત મંજૂરી આપતી હોય છે એના માટે ખોટા બાંધકામમાં ગેરરીતિ ન થાય અને નિયમ મુજબ બાંધકામ થાય એ માટે અહીંથી અમારા જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રીએ લગત ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપેલી છે. એટલે ગ્રામ્ય પ્રજાને આ મંજૂરી બાબતની વિશેષ ખબર ન હોય એટલે ગામમાંથી વારંવાર બધા જિલ્લા પંચાયતના સદસ્યોને ફરિયાદ આવતી હોય, એટલે એ બાબતે થોડીક વહીવટી સરળતા રહે એ માટેની વાત હતી. હા, એ અહીંયા જિલ્લા પંચાયતમાં સફાઈની કામગીરી કરતી હુમા નામની કોઈ એજન્સી છે, એમની વારંવાર અમારા જિલ્લા પંચાયતના સદસ્યોને અને વહીવટી તંત્રને પણ એવી ફરિયાદ મળેલી કે સમયસર કર્મચારીઓ જે એને રાખેલા છે એનો પગાર સમયસર કરતી નથી અને એની વારંવાર આ ફરિયાદ હતી, એટલા માટે એને આજે એ એજન્સીને રદ કરવામાં આવેલી. જે ડીડીઓ કક્ષાએથી સૂચના આપી છે એ આમ જોઈએ તો પ્રજાહિતમાં જ આપેલી છે કે જેથી કરીને જે મોરબીનો વિકાસ મોરબીની જે ટેરિટરીમાં થઈ રહ્યો છે અહીંયા ગેરકાયદેસર બાંધકામ ન થાય એટલા માટે જ આ કરવામાં આવેલ છે. પણ બધા જ સભ્યોનો આગ્રહ એવો હતો કે મોરબી જિલ્લા પંચાયતની સોરી મોરબી સિટીની આજુબાજુના જે ગામડાઓ છે એ બરાબર છે, પણ જે ઇન્ટરિયર ગામડાઓ છે ત્યાં આ નિયમનું એટલું સખ્તાઈથી પાલન ન થાય. ના, સો ટકા કંઈ પણ એવું જાનહાનિ કે આ થાય તો એમાં સીધી જ જવાબદારી વહીવટી તંત્રની અને ચૂંટાયેલી પાંખની પણ હોય છે. એટલે ડીડીઓ શ્રીનું સૂચન એ બાબતે બરાબર હતું, પણ અમે પ્રજાની વચ્ચે રહીએ છીએ એટલે પ્રજાને જે ડીડીઓ અહીંયા સભ્યોને સમજાવી શકે એ પ્રજા વચ્ચે સમજાવવું અઘરું હોય છે. છતાં અમારા બધા સભ્યોનો પણ એવો જ આગ્રહ છે કે નીતિ નિયમ મુજબ જ બાંધકામ થાય અને ખાસ કરીને મોરબી સિટીની આજુબાજુમાં તો આ પ્રકારનું બાંધકામ ન જ ચલાવી જોઈએ. એટલે આના માટે આજે સત્તા પક્ષ અને વિપક્ષ બંનેનો એવો આગ્રહ હતો કે અહીંથી આમ તો ડીડીઓ શ્રીએ સૂચના જ આપેલી છે, પણ એ સૂચનાને સદસ્યો પરિપત્ર અથવા જીઆર સમજે છે તો એને રદ કરવો એ માટેનો એક પ્રસ્તાવ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીએ કરેલ છે. હા, જિલ્લા પંચાયતના સદસ્ય ભૂપતભાઈ છે, એમનો ગૌચર માટેનો પ્રશ્ન હતો, પણ એ અમારા અહીંથી જિલ્લા પંચાયતના વહીવટી અધિકારી સચિવશ્રી ડીડીઓશ્રીએ ડીઆઈએલઆરમાં ગૌચરની જગ્યા માપણી કરવા માટેની લેટર પણ કલેક્ટર સાહેબને અને ડીઆઈએલને લખ્યો છે, એટલે એ હવે જે તે ડિપાર્ટમેન્ટનું કામ છે એટલે એ નક્કી કરી અને હદ નિશાન કરી આપશે.